ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે આજે 4 મહિના શરૂ થયા છે ચાતુર્માસ્યના. એ 4 મહિનામાં ભોજનનું કે ઉપવાસરૂપી ભોજનનું શું મહાન ફળ છે, શું ખાવા, શું પીવાથી કે શું ખાવાથી કે કેવી રીતે ચાતુર્માસ્ય કરવાથી શું ફળ પ્રાપ્ત થાય, અને આ સત્સંગ આજે હું તમને શ્રવણ કરાવીશ શબ્દશઃ શાસ્ત્રોના કથન અનુસાર. અને શરૂ કરું એ પહેલાં તમને સ્પષ્ટીકરણ કરીશ કે ચાતુર્માસ્યની શરૂઆત તો થઈ ગઈ છે, તો ઘણા લોકોને એવું થશે કે હવે શું કરીએ, ખંડિત રહેશે, ઓછું કહેવાશે કે ઓછા દિવસ એમાં ગણતરીમાં આવશે, એવું કંઈ જ નથી. જ્યારે પણ તમે આ સત્સંગને સાંભળો ત્યારથી જ બીજા દિવસથી તમે આ શરૂ કરી શકો છો. હવે શું સત્સંગ છે તો એ આજે શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. તો ભગવાનના કથન અનુસાર જે સ્કંદ પુરાણથી લઈને પદ્મ પુરાણથી લઈને આપણા બધા પુરાણોમાં આનું તમને વિશેષ મહત્વ મળી જશે. હવે એમાં એવું લખ્યું છે કે જે કોઈ પણ મનુષ્ય ચારે ચાર મહિનામાં ચાતુર્માસ્યના એક સમય ભોજન કરે છે તો એને 12 પ્રકારના યજ્ઞોનું ફળ પ્રાપ્ત થતું હોય છે. જે કોઈ પણ મનુષ્ય આ 4 મહિનામાં ચાંદ્રાયણ વ્રત કરે છે તો એના પુણ્યનું વર્ણન કરવામાં તો ભગવાન પણ સમર્થ નથી, બ્રહ્માજી પણ સમર્થ નથી. એ જ રીતે જે કોઈ પણ મનુષ્ય આ ચાતુર્માસ્યમાં કૃચ્છ્ર વ્રત કરે છે એનું પણ પુણ્ય વર્ણન કરવામાં કોઈ પણ દેવતા સમર્થ નથી. જે કોઈ પણ વિષ્ણુ ભગવાનના શયનકાલમાં આ કોઈ વ્રત કરે છે, કયું તો કે પયઃ, ખાલી ચારે ચાર મહિના દૂધ ઉપર રહેવાનું, ચારે ચાર મહિના ખાલી ગાય માતાનું દૂધ પીવાનું, આ પીને જો કોઈ 4 ચતુર્માસ કરે છે તો એના સહસ્ત્રો સહસ્ત્રો પાપો અને અજાણતા થયેલા પાપોનો તત્કાળ આ 4 મહિનામાં વિનાશ થાય છે. જે કોઈ પણ મનુષ્ય આ 4 મહિનામાં, ચોમાસાના 4 મહિના એટલે કે ચાતુર્માસ્યના 4 મહિનામાં જે કોઈ પણ મનુષ્ય એક સીમિત માત્રામાં ભોજન કરે છે, પેટ ભરી ભરીને નથી ખાતા, તો એને પુણ્યની પ્રાપ્તિ થાય છે અને એનું શરીર પણ સારું રહે છે અને નિરોગી રહે છે. જે કોઈ પણ મનુષ્ય આ 4 મહિનાની અંદર ભગવાનને પ્રસન્ન કરવા માટે ખાલી ફળાહાર કરે છે, અને ફળાહાર એટલે પ્રોપર ખાલી ફળોનો જ આહાર કરે છે, તો ભગવાન વિષ્ણુ એની ઉપર પૂર્ણ રીતે કૃપા આપે છે, એટલે કે પ્રસન્ન થાય છે અને એ ભગવાન વિષ્ણુના પ્રિય બની જાય છે. જે કોઈ પણ મનુષ્ય આ ચારે ચાર મહિનામાં ખાલી કંદમૂળનું જે હોય, કંદમૂળ જેમ કે બટાકા હોય, શકરિયા હોય, ટૂંકમાં કંદમૂળમાં આવતા ગાજર આદિ બધું હોય, ખાલી એ ખાઈને 4 મહિના આ વ્રત કરે તો એ પોતાનો તો નરકમાંથી ઉદ્ધાર કરી જ દે છે આ વ્રત કરીને, પણ પોતાના જે અમુક અયોનિમાં ગયેલા હોય કે કયોનિમાં ગયેલા હોય ને એવી કોઈ યોનિમાં, ભૂત પ્રેત પિશાચ આદિ યોનિમાં કે નરકમાં, એમનો પણ ઉદ્ધાર કરી દે છે જો 4 મહિના ખાલી કંદમૂળ ખાવામાં આવે અને વ્રત કરવામાં આવે તો. જે કોઈ પણ મનુષ્ય આ 4 મહિનામાં અગર ખાલી પાણી પીને ચાતુર્માસ કરે તો એક એક સેકન્ડમાં, એક એક ક્ષણમાં એને અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું ફળ પ્રાપ્ત થતું હોય છે આ ચાતુર્માસની અંદર. અને જે કોઈ પણ મનુષ્ય આ 4 મહિના દરમિયાન આ રીતે કોઈ પણ વ્રત લઈ અને મનમાં શ્રી હરિ શ્રી હરિ શ્રી હરિ આનું સ્મરણ કરે છે, આનું મનન કરે છે, તો એને સાક્ષાત વૈકુંઠમાં જગ્યા મળે છે, ભગવાન વિષ્ણુની પ્રીતિ પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુની શરણમાં એ વ્યક્તિ જાય છે, એવું આપણા પુરાણોનું કથન છે. તો ભોજનને સંબંધિત આ અનુષ્ઠાન એટલે કે આ ચાતુર્માસ્યનું વ્રત તમે ગમે ત્યારથી કરો. ફરીથી હું કહું છું, તમે જ્યારે પણ આ સત્સંગ સાંભળો, જ્યારે પણ તમે આ વિડીયો જુઓ અને તમારી ઈચ્છા હોય કે હજુ, કેમ કે હજુ તો ચાતુર્માસ શરૂ થયો છે, હજુ તો ઘણા બધા દિવસો અને મહિનાઓ બાકી છે, તો હજુ પણ તમે આમાંથી કોઈ એક વ્રત લઈ, કોઈ એક નિયમ લઈ અને ચાતુર્માસ્યનું આ વ્રત કરી અને હરિની કૃપા પ્રાપ્ત કરી શકો છો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.